મેડિકલ રિપ્રેઝન્ટેટિવ દ્વારા એમબી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ધામરોડ ખાતે એમઆરએફસી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું આ ટુર્નામેન્ટમાં મેડિકલ જેટલી ટીમોએ ભાગ લીધો હતો જેમાં ફાઈનલ મેચમાં સ્ટ્રાઇકર્સ ટીમ વિજેતા બનતા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી ધામરોડના એમબી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ અંકલેશ્વર મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એમઆર સ્ટ્રાઇકર્સ એમઆર સુપર કિંગ એમઆર રોયલ ચેલેન્જર્સ એમઆર નાઇટ રાઇડર્સ એમઆર બ્લાસ્ટર ઇલેવન અને એમઆર ટાઇટન્સની ટીમોએ ભાગ લીધો હતો આ મેચમાં એમઆર સુપર કિંગ એમઆર નાઇટ રાઇડર્સ એમઆર સ્ટ્રાઇકર્સ અને એમઆર ટાઇટન્સ વચ્ચે સેમીફાઇનલ રમાઈ હતી જેમાં એમઆર સુપર કિંગ અને એમઆર સ્ટ્રાઇકર્સ વિજેતા બનતા આ બંને ટીમો વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી જેમાં એમઆર સ્ટ્રાઇકર્સ સ્ટાઇકર્સ ટીમ વિજેતા બની હતી વિજેતા ટીમને આયોજકો વિમલભાઈ દિપેશભાઈ મનોજભાઈ શાહિદભાઈ ગુરકાનભાઈ મિતેશભાઈ જાવિદભાઈ અને હિરેનભાઈ દ્વારા ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા સાથે જ રનર્સ ટીમને પણ ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા તેમજ ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર ખેલાડીઓને સર્ટિફિકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું